હા, જો આવે છે.
બોલો સતગુરુ મહારાજનો જય.
ગોળી બેઠો અટકાયું, જાડો આવશે પછી.
અરે મને જંજાળની જેલમાંથી છોડો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મને જંજાળની જેલમાંથી છોડો ગુરુજી, નાવડીને પાર ઉતારજો.
આયો, તમે એકલા કપલી રાખો.
અરે મારું સીતા સાડ્યું છે સકડોળમાં, અરે મારા સીતને સુરતામાં સાંધો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મારા સીતને સુરતામાં સાંધો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મને જંજાળની જેલમાંથી છોડો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મારું મન સડ્યું છે સકડે, અરે મારા મનના નિશાન બાંધો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મારું મન સડ્યું છે સાંકડે, અરે મારા મનના નિશાન બાંધો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મને જંજાળની જેલમાંથી છોડો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મારા અંતરમાં હું યમ છે, અરે મારા અંતરમાં કરો અંધવાળા ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મારા અંતરમાં હું યમ છે, અરે મારા અંતરમાં કરો અંધવાળા ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મને જંજાળની જેલમાંથી છોડો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે ગુરુ મંગળ માળાના પરમાણ છે, મને ગુરુ મંગળ માળાના પરમાણ છે, તેથી મારે આઠે પરનો આનંદ છે. અરે મને ઘડી કે હવે ગળીનો મેલો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે મને ઘડી કે હવે ગળીનો મેલો
કેટલું છે હવે?
નાવડીને પાર ઉતારજો. હરે મને જંજાળની જેલમાંથી છોડો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. અરે ગુરુ ચરણે ધની બાય બોલિયા, અરે મને તમારા શરણોમાં રાખો ગુરુજી, નાવડીને પાર ઉતારજો. બોલો સદગુરુ મહારાજનો જય.